રાખે ઘરમાંથી તો બહાર નીકળાતું ન હોય કદાચ પાદરે છોકરાઓ મોટર ઉપર બેહારીને લઈ જાય તો એમ થાય અરે એટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દી એટલે ગઢપણ અંદર આવું થાય નરસિંહ મહેતા કહે છે ઉંમર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ ગોળી હતી ઈ ગંગા થઈ સામે જ માટલું ભરેલું હોય પણ એ ગંગાજી જેટલું આઘું લાગ્યો ગઢપણમાં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે આયવા છે ઉજળા કેશ ગઢપણ કોણે મો કર્યું અંગે આયવા છે ઉઝડા કેસ ગઢપણ તારી કોઈને ગઢપણ જોતું ન હોય છતાંય ઓ ચિંતુ આવી જ જાય અને એને કોઈની વાટેય ન હોય કે મારે પ્રમથી ગઢ પણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણ ની અંદર જેટલું લડાઈ ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેસી કરી લઈએ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈએ દાંત પડી ગયા હોય તો ચોકઠા ન ખાવી દઈ પણ છતાંય ઓ નો કવિ કે છે નોતું જોતું ને આવ્યું તારી વાટ ગઢપણની અંદર ઘરમાંથી તો હલકા થયા અને છેલે છોકરા કીએ એની ખૂણે ઢળાવો ગઢપણ